ગઢડા શહેરમાં DYSP મહર્ષિ રાવલની ઉપસ્થિતિમાં ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં પોલીસ સ્ટેશન દ્વારા આગામી બકરી ઈદના પર્વ નિમિત્તે શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે હેતુથી ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બોટાદ DYSP મહર્ષિ રાવલ અને ગઢડા પોલીસ સ્ટેશનના પીઆઈ રાઠોડ તેમજ પીએસઆઈ ગોહિલની વિશેષ ઉપસ્થિતિમાં પોલીસ જવાનો દ્વારા આ ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગઢડા પોલીસ દ્વારા ગઢડા શહેરના સ્ટેશન રોડ સહિતના વિવિધ રાજમાર્ગો પર આ ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફ્લેગ માર્ચ દરમિયાન વાહન ચાલકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવા પણ પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી હતી. ગઢડા પોલીસ દ્વારા વિવિધ રાજમાર્ગો પર આજે બોટાદ DYSP મહર્ષિ રાવલની વિશેષ ઉપસ્થિતિમાં ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી બકરી ઈદનો પર્વ આવનાર હોય, જે તહેવાર શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય અને યોજાય અને લોકો ઉજવણી કરે તે હેતુથી આ ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બોટાદ DYSP, Gadhada P I, Gadhada P S I, police જવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું.